સિહોર ટાણા ચોકડી ખાતે આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ.
આજરોજ સિહોર ખાતે આમ આદમી પાર્ટીની જાહેરસભા મળી હતી. આ સભા ટાણા ચોકડી વિસ્તારમાં પ્રદેશ આગેવાન ગોપાલ ઇટાલિયા અને શહેર પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાયની હાજરીમાં યોજાઈ હતી. નગરપાલિકા ચૂંટણી સંદર્ભે યોજાયેલ સભામાં ગોપાલ ઇટાલિયાએ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા હતા.
જ્યાં જુઓ ત્યાં ગંદકી છે. ખૂબ મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર લોકોની સામે આવી રહ્યો છે. ભ્રષ્ટાચારના ખાડા આ એસટી અને ટાણા ચોકડીની વચ્ચે વર્ષોથી આ ભ્રષ્ટાચારના ખાડા ભાજપના મળતિયાઓ, ભાજપના ભ્રષ્ટ નેતાઓ ભ્રષ્ટાચાર કરી કરીને પોતાના ઘર ભરી ભરીને આ લોકોના ટેક્સના પૈસા, પરસેવાના પૈસા એમાંથી ભ્રષ્ટાચાર કરીને પોતાના ઘર ભરે છે. ત્યારે આગામી દિવસોની અંદર નગરપાલિકાનું ઇલેક્શન સિહોર તાલુકામાં આવી રહ્યું છે, ત્યારે સિહોરની જનતાને, સિહોરની પ્રજાને, સિહોરના નગરજનોને આજે ગોપાલભાઈ ઇટાલિયા એક વિનંતી કરવા આવ્યા છીએ કે આ ભ્રષ્ટ ભાજપ, મિત્રો તમે સૌ જાણો છો કે લોકસભાની અંદર 400 પારની વાતો કરવાવાળા, 400થી વધારે બેઠક લાવવાની વાતો કરવાવાળા, દરેક સીટ ઉપર 5 લાખથી વધારે લીડથી જીતવાની વાતો કરવાવાળા બધા ઘર ભેગા થઈ ગયા. 250 સીટે ન આવી અને 400ના પાટિયા ઉતારી લેવા પડ્યા. મિત્રો, આપણે જોયું કે આ દેશની અંદર 13 જગ્યાએ વિધાનસભાની પેટા ચૂંટણીઓ થઈ. આ 13 રાજ્યોની અંદરથી 10 જગ્યાએ ભારતીય જનતા પાર્ટી ઘર ભેગું થઈ ગયું અને 2 જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો. તમે અયોધ્યામાં જુઓ, રામના નામે મત માગ્યા, હિન્દુ મુસ્લિમના નામે મતો માગ્યા, મંદિર મસ્જિદના નામે મતો માગ્યા, મિત્રો ધર્મના નામે મતો માગ્યા, પરંતુ આજે અયોધ્યા જેવી જે રામ જન્મભૂમિ છે એ રામ જન્મભૂમિનું જે શિલાન્યાસ કરવાનું હતું, ચૂંટણીનો લાભ લેવા માટે લોકસભાના ઇલેક્શનમાં આ મંદિરનો લાભ લેવા માટે સમય કરતા વહેલા આ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીએ વહેલા શિલાન્યાસ કરી નાખ્યો. આપણા ધર્મગુરુઓ જેણે ના પાડી, વિરોધ કર્યો, છતાં આનો અયોધ્યાનો શિલાન્યાસ વહેલો કર્યો ચૂંટણીમાં લાભ લેવા માટે. છતાં પણ
વર્ષ પૂરા થઈ જાય, 77 વર્ષ પૂરા થઈ જાય. આપણે આખો દેશ બધા એની ઉજવણી કરીશું, ધ્વજવંદન કરશું. મજા આવી ગઈ, અંગ્રેજો વયા ગયા, એનું જશ્ન આખા દેશમાં ઉજવાશે. અંગ્રેજોથી આઝાદ થયા પણ આ ખાડાથી આઝાદ નથી થયા, ગંદકીથી આઝાદ ન થયા, ભ્રષ્ટાચારથી આઝાદ ન થયા, તમામ સરકારી વિભાગોની તાનાશાહીથી આઝાદ નથી થયા. એટલે આઝાદીની લડાઈ હજુ હાલવાની છે. પણ એ વખતે 1947માં દેશની વસ્તી હશે અંદાજે 35-40 કરોડ લોકોની. આખા દેશને કોઈ વાંધો હશે કે નહીં હોય, પણ ગાંધીજીને એકને વાંધો પડ્યો કે અંગ્રેજ નો હાલે આપણા દેશમાં. શરૂઆતમાં એક માણસ નીકળ્યો, પછી 20-30 વર્ષ સુધી ગાંધીજીએ સંઘર્ષ કર્યો સ્વરાજ માટે, આઝાદી માટે, ત્યારે આખો દેશ હારે જોડાયો. આજ ખુશીની વાત એ છે કે સિહોરમાં 5 જણા જો સિહોરની અંદર પરિવર્તન લાવવા માટે બેઠા હોય તો મને વિશ્વાસ છે કે આવતીકાલે આખું સિહોર એમની સાથે ઊભું હશે. કઈ દુકાન ચાલુ કરો ને તરત કઈ બધું નથી થવાનું, પણ પહેલો ઝંડો લઈને હાલવા વાળા એક માણસની જરૂર પડે છે. એક માણસ બદલાવનો, ક્રાંતિનો, પરિવર્તનનો ઝંડો લઈને હાલે તો આજે નહીં તો કાલે દુનિયા એના ચીલા ઉપર ચાલે. નગરપાલિકાની ચૂંટણીમાં બદલાવ આવે, લોકોને બદલાવનો લાભ મળે, ભ્રષ્ટાચાર નાબૂદ થાય, એના માટેની લડાઈની શરૂઆત આજથી આપણે આ મિટિંગથી કરવાના છે. મધ હોય ને માથુંનું ટોળું હોય, પણ જ્યાં સંઘર્ષ કરવાનો હોય ત્યાં 4 જણા કાફી છે. આપણે આજ અહીંયા છીએ એ વાતનું મને ગૌરવ છે. દોસ્તો, આપણી લડાઈ બહુ લાંબી છે. મારી બધાને વિનંતી છે કે આપણે ખૂબ પરસેવો પાડવો પડશે. આપણે પરીક્ષા આપવી પડશે જનતાની સામે કે આપણે કેટલી મહેનત કરી શકીએ એમ છીએ, કેટલું ટકી શકીએ એમ છીએ, તાક તડકો વરસાદમાં આપણે કેટલી યાતના સહન કરીને પણ જનતાનું કામ કરી શકીએ એમ છીએ, એ વાતની પરીક્ષા આપણે સિહોરની જનતાને આપવી પડશે. વર્ષોથી ગુજરાતમાં કે નગરપાલિકામાં કે તાલુકા પંચાયતમાં ભાજપના લોકો બેઠા છે. વર્ષોથી ભાજપની અહીંયા સરકાર હોવા છતાંય લોકોને એનો કોઈ ફાયદો નથી મળતો. ભાજપ વાળાના બંગલા બની ગયા, ભાજપ વાળાના બંગલા બની ગયા, ભાજપના નેતાના છોકરાઓની ફેક્ટરીઓ બની ગઈ, એમના ધંધા ડેવલપ થઈ ગયા, એમને ગાડીઓ આવી ગઈ, ટ્રકો લઈ લીધા, ડેરીમાં લાગી ગયા. પણ ભાજપને મત આપવા વાળી પબ્લિકનું શું થયું? એ તો કાલે રિક્ષા ફેરવતા હતા ને આજે રિક્ષા ફેરવે છે. એ કાલે મજૂરી કરતા હતા ને આજે મજૂરી કરે છે. છોકરા ભણે તો નોકરીની વ્યવસ્થા નથી. આઝાદીના 75 વર્ષ થઈ ગયા અને હજુ પાણી માટે આંદોલન કરવા પડે, નગરપાલિકાની ઓફિસમાં જઈને માટલા ફોડવા પડે. આ માટે આઝાદી લીધી કે પાણી હાટું આપણે તરસવું પડશે?
પાણી કોઈ સોનું નથી, પાણી ચાંદી નથી, પાણી કોઈ વિમાન નથી, પાણી જીવન જીવવાની વ્યવસ્થા છે. જો આ ભાજપની રાજમાં સિહોરની નગરપાલિકા વાળા પાણી નું આપતા હોય તો બ્રહ્મકુંડમાં ડૂબીને આત્મહત્યા કરી લે એટલે ગામ સુખી થાય. જેલું તમને મત આપ્યા છે કે તમે પાણી આપશો, એના બદલે તમે તરસાવો. ભાજપના લોકોને મત આપીએ શું કામ કે લાઇટ આપશે, સ્ટ્રીટ લાઇટ નહીં આપતા. ભાજપને મત આપો કે ભાઈ આપણને આ રખડતા ઢોર અને આ ગંદકીથી મુક્તિ અપાવશે, એના બદલે ભાજપ વાળા જ ગંદકી કરે. પાર્ટી અરવિંદ કેજરીવાલ, દોસ્તો તમારા સપોર્ટની જરૂર છે. વર્ષો સુધી બધાને મત આપી આગળ લઈ જવાનું કામ આપણે કર્યું છે. કરોડો અબજો રૂપિયા ભાજપના લોકો ખાઈ જાય છે. આ બસ સ્ટેન્ડની સામેનો રોડ હોય કે ટાણાથી વરલ બાજુ જવાનો રોડ હોય કે આમ તળાજા બાજુ જવાનો રોડ હોય, દર ચોમાસામાં રોડમાં ખાડા પડી જાય છે. પણ ભાજપ વાળાએ બનાવેલા મકાનના ધાબા ઉપર કેમ ખાડા નથી પડતા? ભાજપના કોર્પોરેટરોના મકાનના ધાબા જે સિમેન્ટથી બનાવો છો એ સિમેન્ટથી આ રોડ કેમ નથી બનાવતા? અહીંયા દર્શન કરવા આવી શકે, આધ્યાત્મિક શાંતિ લઈ શકે એવી વ્યવસ્થા છે. હમણાં પ્રોજેક્ટ લાવેલા ભાજપ વાળા બ્રહ્મકુંડના વિકાસના નામે ખિસ્સા ભરવાનો. તમારે કાંઈ વિકાસ કરવાનો નથી, તમે તમારો વિકાસ કરી લીધો, ઘર ભેગા થાવ તો ગામનો વારો આવે વિકાસમાં. દોસ્તો, આપણે જાગવું પડશે. આમ આદમી પાર્ટી ધારો કે કાલ સવારે સિહોર નગરપાલિકાની ચૂંટણી લડે અને સિહોર નગરપાલિકાની ચૂંટણી હારી જાય તો આમ આદમી પાર્ટીને કાંઈ ફરક નથી પડવાનો, ફરક આપણને બધાને પડશે. આપણા છોકરા રખડી જાય, આપણી ગાડીઓ તૂટી જાય ખાડામાં, આપણે ધક્કે ચડી જશું. જવાબદારી આપણી છે. અમે પ્રયત્ન કરીએ છીએ, અમે મહેનત કરીએ છીએ, અમને શરમ નથી, અમને ભાજપના ગુંડાઓનો ડર નથી લાગતો, ભાજપે મોકલેલી પોલીસથી અમે નથી ડરતા, ભાજપની જેલથી અમને બીક નથી લાગતી. પણ અમને જરૂર છે તમારા સહયોગની, કેમ કે લડાઈ તમારા માટે, જનતા માટે લડવાની છે. એક અહીંયા શાકભાજીની કે ફળ ફૂલની લારી લઈને બેઠેલા માણસને police હોય કે નગરપાલિકા વાળા કેટલા હેરાન કરે છે એ તો એ પોતે જાણતા હશે. આંકે કે મોટી રિક્ષા આંકે કે નાની રિક્ષા, એક માણસ રિક્ષા આંકીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે એ ભાજપના માણસોના પેટમાં તેલ રેડાય છે. તમે દારૂ વેચો, ડ્રગ્સ વેચો, બે નંબરના ધંધા કરો તો ભાજપ વાળાને વાંધો નથી, પણ અહીંયા ઊભી રાખીને રિક્ષા આંકો તો ભાજપ વાળા હપ્તો માગે છે અને ભાજપની police હપ્તો માગે કે હપ્તો દેવો પડશે ભાવનગરથી સિહોર વચ્ચે રિક્ષા આંકવાનો. પણ ડ્રગ્સ વેચવા વાળા ગૃહમંત્રીની બાજુમાં ઉભા રહી શકે છે, રિક્ષા હાંકી અને પરિવારનું ગુજરાન ચલાવવા વાળા માણસની વાત કોઈ સાંભળતું નથી. રહ્યા છે, ભ્રષ્ટાચાર કરવાનો ધંધો કરી રહ્યા છે, સરકારી યોજનામાંથી કટકી કરવાનું કામ ભાજપના લોકો કરી રહ્યા છે. જાગવું આપણે પડશે. આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોના હિત માટે લડે છે. હું પોતે પોલીસમાં હતો, સરકારી નોકરી રોજ મૂકી રાજીનામું મૂકીને પાર્ટીમાં આવ્યો છું. મેં ધાર્યું હોત તો હું બીજા જમાદાર જેમ દંડો પહોંચાડીને રિક્ષાવાળા પાસે સાંજે હપ્તો લઈ શકતો.
મારું કામ એ નથી. હપ્તા ઉઘરાવવાનું કામ મારું નથી. મારું કામ હપ્તા બંધ કરાવવાનું છે. મારું કામ ન્યાય અપાવવાનું છે. મારું કામ નાના માણસને મદદ કરવાનું છે. દોસ્તો, તમારા બધાના સાથ સહયોગની અપેક્ષા છે.